નમસ્કાર, હું નીતિન પટેલ. તમે જોઈ રહ્યા છો SAMACHAR ME AAGE NEWS. હવે જોઈએ આજના સમાચાર. મહેસાણાના પાલાવાસણા સર્કલ નજીકથી પસાર થતી વિરમગામ રેલવે લાઇન ઉપર 2 વર્ષ પહેલા રૂપિયા 45 કરોડના ખર્ચે ફ્લાયઓવર બનાવાયો હતો. ગત વર્ષે ફ્લાયઓવરની એક બાજુ વચ્ચેના આરસીસીના ભાગમાં ખાડા પડી ગયા હતા. ચાલુ સાલે આ સ્થિતિ વધુ ગંભીર બની છે. આરસીસીના મોટા હિસ્સામાં ઉપરનું લેયર તૂટી જતા હાડપિંજરની જેમ સળિયા બહાર નીકળી ગયા છે. વાહનોના ટાયર ફાટી જવા સાથે અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. બ્રિજની હાલત એટલી ખરાબ છે કે ઠેર ઠેર લોખંડના સળિયા બહાર નીકળી આવ્યા છે. વાહન ચાલકોને આ બ્રિજ પરથી પસાર થવું મુશ્કેલ બની રહ્યું છે. તેઓ પટકાઈને પસાર થવા મજબૂર બન્યા છે. પાટણ જિલ્લામાં હથિયારોના ગેરકાયદેસર વેપાર સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. સમી તાલુકાના મોટા માડ ગામના ગફુરભાઈ સૈયદને પાસા હેઠળ અટકાયતમાં લઈ સુરત મધ્યસ્થ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. 39 વર્ષીય આરોપી ગફુરભાઈ સૈયદ સામે અગાઉ 9 જેટલા ગુના નોંધાયેલા છે. જિલ્લા મેજિસ્ટ્રેટે પાસા હેઠળ અટકાયતનો હુકમ કર્યા બાદ એલસીબીની ટીમે આરોપીની ધરપકડ કરી હતી. આરોપીને હારીજ પોલીસ સ્ટેશન મારફતે સુરત મધ્યસ્થ જેલમાં મોકલવામાં આવ્યો છે. પોલીસ વિભાગે હથિયારોના ગેરકાયદેસર વેપાર સામે કડક વલણ અપનાવ્યું છે અને આ પ્રકારની પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા શખ્સો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા ખાતે ગુરુ પૂર્ણિમાએ મા જગદંબાના દર્શને ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ હજારો ભક્તો અને શ્રદ્ધાળુઓએ આરતીમાં ભાગ લીધો હતો. મંદિર ટ્રસ્ટે દર્શનાર્થીઓ માટે વિશેષ વ્યવસ્થા કરી હતી. સવારથી જ દર્શન માટે લાંબી કતારો જોવા મળી હતી. ચૈત્ર પૂનમ નિમિત્તે દૂર દૂરથી પગપાળા આવતા માઈ ભક્તો માટે આ દર્શનનું વિશેષ મહત્વ રહ્યું છે. સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને સુરત જેવા વિવિધ જિલ્લાઓમાંથી ભક્તો દર્શન માટે આવ્યા હતા. ભક્તોએ દેશના નાગરિકો પર આવતી આપત્તિઓથી રક્ષા કરવા માતાજીને પ્રાર્થના કરી હતી. બનાસકાંઠા એસઓજી પોલીસે આંતરરાજ્ય નાર્કોટિક્સ કેસમાં ફરાર આરોપીની રાજસ્થાનથી ધરપકડ કરી છે. ડીસા રૂરલ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ અને આર્મ એક્ટ હેઠળ નોંધાયેલા કેસમાં આરોપી ફરાર હતો. જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એચબી ધાંધલિયા અને એજી રબારીની ટીમે કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને બાતમીદારોની મદદથી રાજસ્થાનના ઉદયપુર, જાલોર, ચિતલવાના અને ગુડામાલાણી વિસ્તારમાં તપાસ કરી હતી. આરોપી રમેશ ઉર્ફે રમ્યા બિન્સોઈને રાજસ્થાનના બાડમેર જિલ્લાના ગુડામલાની તાલુકાના અણદોરિયા કી બેરી ગામેથી ઝડપી પાડવામાં આવ્યો છે. તેની પાસેથી ગુનામાં વપરાયેલ સ્કોર્પિયો ગાડી GJ 20 AH 6285 પણ કબજે કરવામાં આવી છે. આરોપી ડ્રાઇવિંગ અને સ્ટીલના દરવાજા બનાવવાનો વ્યવસાય કરે છે. મૂળ કેસમાં એક અન્ય સ્કોર્પિયો ગાડીના ચાલક સામે એનડીપીએસ એક્ટની કલમ 8C, 15C અને આર્મ એક્ટની કલમ 21(1)(b) એ હેઠળ ગુનો નોંધાયો હતો. પોલીસે આરોપીની ધરપકડ બાદ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. ગાંધીનગર જિલ્લામાં ચંદ્રાલાત નાકા પોઈન્ટ પર પોલીસે હથિયારની હેરાફેરી પકડી પાડી છે. દહેગામ એએસપી આયુષ જૈનની સૂચના મુજબ ચિલોડા પોલીસ મથકના પીઆઈ આર.આર. પરમારની ટીમે વાહન ચેકિંગ દરમિયાન આ સફળતા મેળવી છે. પોલીસે બજરંગ જય ભવાની ટ્રાવેલ્સની બસમાંથી એક હાથ બનાવટની પિસ્તોલ અને ચાર કારતૂસ જપ્ત કર્યા છે. આરોપી વિજય સમજીભાઈ મીણા અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાનો રહેવાસી છે. તે બસમાં ડ્રાઈવર સાઈડની સીટ પર બેઠો હતો. પોલીસે મુસાફરોના સામાનની તપાસ દરમિયાન આ હથિયાર મળી આવ્યું હતું. આરોપીએ હથિયાર અંગે કોઈ સંતોષકારક જવાબ આપ્યો નથી. પોલીસે રૂપિયા 30,400ના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી છે અને રિમાન્ડની કાર્યવાહી શરૂ કરી છે. સાબરકાંઠા જિલ્લામાં એસઓજી પીઆઈ ડીસી સાકરિયા અને ફૂડ એન્ડ ડ્રગ્સ ઇન્સ્પેક્ટરની ટીમે હિંમતનગરમાં લાઇફલાઇન મેડિકલ સ્ટોરમાં ટ્રેપ ગોઠવી હતી. સંચાલક હસન અલી હૈદર અલી નૂર ભાણેજે પ્રિસ્ક્રિપ્શન વગર નશાયુક્ત દવાઓનું વેચાણ કર્યું હતું. તપાસમાં સેફ્ટ્રિયાક્ઝોન, સેફિક્સિમ, ટ્રામાડોલ જેવી દવાઓ મળી આવી હતી. મેટ્રો મેડિકલ સ્ટોરના સંચાલક શકીલભાઈ અબ્દુલ રજાક મંસૂરી પાસેથી પણ કોડિન ફોસ્ફેટ, ક્લોબાઝામ, ક્લોનાઝેપામ જેવી પ્રતિબંધિત દવાઓનો જથ્થો મળી આવ્યો છે. બંને કેસમાં પ્રિસ્ક્રિપ્શન વગર દવાઓનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. જિલ્લાના વિવિધ પોલીસ સ્ટેશને ઇન્ચાર્જ અલગ અલગ મેડિકલ સ્ટોરની તપાસ કરી હતી. કુલ 242 મેડિકલ સ્ટોરમાંથી 11 દુકાનોમાં અનધિકૃત રીતે નાર્કોટિક્સ દવાઓનું વેચાણ થતું મળી આવ્યું છે. એસઓજી પીઆઈ સાકરિયાના જણાવ્યા મુજબ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. મેડિકલ સ્ટોરના લાયસન્સ ધારકો અને સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. સુરેન્દ્રનગર એલસીબી પોલીસે અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે પર મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ખોડિયાર કૃપા હોટેલ પાસેથી એક ટ્રક ટ્રેલરમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. ટ્રકમાં બનાવવામાં આવેલા ગુપ્ત ખાનામાંથી બે બ્રાન્ડની કુલ 6660 બોટલ મળી આવી છે, જેમાં મેકડોવેલ્સ નંબર 1ની 1536 બોટલ, રોયલ ચેલેન્જર પ્રીમિયમ ગોલ્ડની 5124 બોટલનો સમાવેશ થાય છે. દારૂની કુલ કિંમત 83,50,000 રૂપિયા છે. પોલીસે આ કેસમાં રાજસ્થાનના બાડમેર જિલ્લાના ગોસાઈરામ સિયાગ જાટને પકડી પાડ્યો છે. પોલીસે ટ્રક અને મોબાઈલ ફોન સહિત કુલ રૂપિયા 93,60,000 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં દેવારામ સારણ સહિત 5 આરોપી હજુ ફરાર છે, જેમાં માલ ભરાવનાર, ટ્રક માલિક અને માલ મંગાવનાર વ્યક્તિઓનો સમાવેશ થાય છે. પોલીસે પાણસીના પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કામગીરી એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર જે જે જાડેજા અને પેરોલ ફોર્સ સ્ક્વોડના પીએસઆઈ RH ઝાલાની આગેવાની હેઠળ કરવામાં આવી હતી. આર.જે. ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ મહેસાણા ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ગુરુ પૂર્ણિમા એ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. ગુરુ પૂર્ણિમાનો દિવસ એટલે ગુરુ પ્રત્યે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ઉજવવામાં આવે છે. ગુરુ શિષ્યને પોતાના જ્ઞાનથી સાચા માર્ગ તરફ દોરી જાય છે અને તેમની પ્રગતિમાં એ મદદ કરે છે. જે અંતર્ગત આર.જે. ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલ મહેસાણા ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના 2200 ઉપરાંતના બાળકો દ્વારા પોતાના ગુરુજનોનું પૂજન કરવાનો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં સંસ્થાના ચેરમેન ડોક્ટર યોગેશભાઈ પટેલ, ડોક્ટર વિજયભાઈ પટેલ, ટ્રસ્ટી રશ્મિબેન પટેલ, આચાર્ય નીતિનભાઈ પટેલ, શ્રેયભાઈ મહેતા તેમજ અન્ય ગુરુજનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો. જેમાં સંસ્થાના ચેરમેન દ્વારા ગુરુ પૂર્ણિમા ઉજવણી અંતર્ગત ઉદ્બોધન કરવામાં આવ્યું, તેમજ આચાર્ય નીતિનભાઈ પટેલ દ્વારા પણ પ્રાસંગિક પ્રવચન આપવામાં આવ્યું. ગુરુ પૂર્ણિમાની ઉજવણી અંતર્ગત ગુરુપૂજન વિધિ, ભજન, ડાન્સ અને વિદ્યાર્થીઓ દ્વારા ગુરુ પૂર્ણિમા અંતર્ગત વક્તવ્ય આપવામાં આવ્યા. આમ ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વધુ સમાચાર માટે જોતા રહો SAMACHAR ME AAGE NEWS. નમસ્કાર.